વડોદરાના સાવલી ખાતે લોકસભા ચૂંટણીના અનુસંધાનમાં ભારતીય જનતા પાર્ટીના મધ્યસ્થ ચૂંટણી કાર્યાલયના ઉદ્ઘાટન સમયે ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધ પ્રદર્શન કરે તે પહેલા જ પાંચ જેટલા લોકોની અટકાયત કરવામાં આવી હતી. વડોદરાના સાવલી ખાતે લોકસભા ચૂંટણીના અનુસંધાનમાં ભારતીય જનતા પાર્ટીના મધ્યસ્થ ચૂંટણી કાર્યાલયનું ઉદ્ઘાટન કાર્યક્રમ યોજાયો હતો. ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધ પ્રદર્શન કરતા પહેલા જ સાવલી પોલીસ એક્શનમાં આવી ગઈ હતી. પાંચ જેટલા લોકોનું વિરોધ પ્રદર્શન કરે તે પહેલા જ તેઓની અટકાયત કરવામાં આવી. સાવલી પોલીસનો કાફલો ચુસ્ત બંદોબસ્ત સાથે કાર્યાલયની આજુબાજુ ખડકાવી દેવામાં આવ્યો હતો. ક્ષત્રિય યુવાનોની અટકાયતના સમાચાર સાંભળી ક્ષત્રિય સમાજમાં રોષની લાગણી ફેલાઈ હતી.
સાવલીમાં જે કાર્યાલયનું ઉદ્ઘાટન કરવાના હતા ભાજપ દ્વારા, એ પ્રકારે અમે એક વિરોધ પ્રદર્શન રાખ્યું હતું. તેના ત્યાં કાર્યક્રમ જતાં પહેલાં જ અમારે અમારા પોતાના ધંધાકીય રીતે બેઠા હતા ત્યાં તે સ્થાનેથી સરકાર દ્વારા પોલીસને પ્રેશર કરીને અમારી અટકાયત કરવામાં આવી છે. એટલે આ હવે કેટલું યોગ્ય છે એમ સાવલી તાલુકા માટે કે બહાર બી સામાજિક કાર્યકર્તાઓ ફરી શકતા નથી.
કયા કારણોસર આપ વિરોધ પ્રદર્શન કરવાના હતા?
જે રૂપાલાની ટિકિટ રદ કરવાની બાબત છે, તેમને ટિકિટ રદ કરી નથી, એટલે અમારો વિરોધ પ્રદર્શન આખા ગુજરાતમાં છે, એ બધી જ જગ્યા પર ચાલુ છે. એ એ પ્રકારે અમે વિરોધ પ્રદર્શન કરવાના હતા.
કેટલા જણની અટકાયત કરવામાં આવી છે?
અમારા પાંચ જણની અટકાયત કરેલી છે.